ભૂખ લાગી છે.
મને પણ ભૂખ લાગી છે. મમ્મી, ખાવાનું આપ.
મમ્મી, ખાવાનું આપ.
ના, નથી ખાવું.
નથી ખાવું.
તો શું ખાવું છે તમારે?
પેકેટ ખાવું છે.
પેકેટ ખાવું છે. પેટમાં દુખે છે.
મને પણ ઉધરસ આવે છે.
શું થયું?
ઉધરસ આવે છે.
શું થયું? ચલો, હવે ડોક્ટર પાસે જવું પડશે.
પેટમાં દુખે છે.
શું થયું?
પેટમાં દુખે છે.
મને ઉધરસ આવે છે.
શું ખાધું તું તું એ?
પેકેટ ખાધું તું.
અને તું એ શું પીધું તું?
મેં કોલ્ડ ડ્રિંક્સ પીધી હતી.
મારે ઇન્જેક્શન આપવું પડશે.
હા.
ના ના.
ના ના, ઇન્જેક્શન તો લેવું પડશે, નકર સાજા કેમ થશો?
ના ના.
હવે કોલ્ડ ડ્રિંક્સ પીશ?
નહીં.
પેકેટ્સ ખાઈશ?
નહીં.
જોયું ને, પેકેટ્સ ખાવાથી અને કોલ્ડ ડ્રિંક્સ પીવાથી શું થાય? પેટમાં દુખે, ઉધરસ આવે, ગળામાં ઇન્ફેક્શન થઈ જાય. એટલે હવેથી શું ખાવાનું? હેલ્ધી ફૂડ ખાવાનું, ઘરનું બનાવેલું જમવાનું. હા.
હવેથી અમે ફ્રૂટ, વેજીટેબલ્સ એવું ઘરનું ખાવાનું ખાશું અને બહારની વસ્તુઓ ખાશું નહીં.
અમે બહારના પેકેટ, કોલ્ડ ડ્રિંક્સ ને તેવું પીશું નહીં. તેથી અમને પેટમાં દુખે છે, માથું દુખે છે, શરદી થઈ છે, તેથી અમે સ્વસ્થ રહેતા નથી.
તેથી અમે પેકેટ્સ અને કોલ્ડ ડ્રિંક્સ ખાશું નહીં.
તેથી અમે પેકેટ્સ અને કોલ્ડ ડ્રિંક્સ ખાશું નહીં.
એવું શું કામ શીખવાનું છે ખબર છે? કારણ કે packets અત્યારે જે packets ખાય ને, હે ને, એનાથી બહુ બધા પ્રોબ્લેમ થાય છે. શું પ્રોબ્લેમ થાય છે ખબર છે? જો પેલા packets ખાઈએ ને તો આપણને પેટમાં દુખો આવે છે, પછી શું થાય? ઉલટી થાય છે, ગળામાં ઇન્ફેક્શન થઈ જાય છે. કોલ્ડ ડ્રિંક્સ આપણે પીએ ને તો ગળામાં ઇન્ફેક્શન થઈ જાય છે, થાય ને, એને એટલે ગળું સૂજી જાય છે, સૂજી જાય ને આપણું, હે ને? અને packets ખાઈએ તો શું થાય? પેટમાં દુખે, પછી ઉલટી થાય, તાવ આવે, આપણે ડૉક્ટર પાસે જવું પડે, જવું પડે ને, હે ને? તો ડૉક્ટર પાસે જવું કોઈને ગમે છે અત્યારના સમયમાં? નહીં. કેમ? કારણ કે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર દવા આપે. દવા પીવી ગમે કોઈને? નહીં. પછી બહુ વધારે થઈ ગયું હોય ને તો ડૉક્ટર આપણને શું આપે?
ઇન્જેક્શન. શું આપે? ઇન્જેક્શન. અને ઇન્જેક્શનની સોય કેવી હોય? ઇન્જેક્શનની સોય કેવી હોય? પતલી પતલી, અને આપણું લોહી કાઢી નાખે એવી હોય ને. તો ઇન્જેક્શન કોઈને લેવું હોય? લેવું હોય કોઈને ઇન્જેક્શન? લેવું હોય કોઈને? તો પછી આપણે packets ખાવા જોઈએ નહીં. Packets ખાઈએ તો આપણે ઇન્જેક્શન લેવું પડે, દવા પીવી પડે, જે આપણે લેવી નથી. એટલે આપણે packets ખાવા જોઈએ નહીં. Packets ખાઈએ ને તો પેટમાં ઇન્ફેક્શન લાગે, પેટ ખરાબ થઈ જાય આપણું, આપણને લૂઝ મોશન થઈ જાય, આપણે પેટમાં દુખીએ તો બીજું શું થાય? બાટલા ચડાવવા પડે, ચડાવવા પડે ને, હે ને? જેની એક વખત એ બહુ packets ખાતી હતી, બહુ કોલ્ડ ડ્રિંક્સ પીતી હતી ને, તો એને છે ને પછી ડૉક્ટર પાસે લઈ ગયા. 5 દિવસ ડૉક્ટર પાસે રાખી. કેટલા દિવસ? 5 દિવસ એને બેડ રેસ્ટ પર રહેવું પડ્યું. અને અહીંયા છે ને બાટલા ચડાવ્યા, અહીંયા સોય લગાવેલી હતી આવડી મોટી મોટી. રેગ્યુલર દિવસના ત્રણ ત્રણ ચાર ચાર બાટલા ચડાવે. કેટલા? ત્રણ ત્રણ ચાર ચાર. પછી અહીંયા એને બહુ દુખતું હતું, હે ને? અહીંયા સોય મારે તો દુખે કે નહીં? બાટલા ચડાવે તો આપણને દુખે કે નહીં, હે ને? તો આપણે packets ખાવા જોઈએ ક્યારેય? કોલ્ડ ડ્રિંક્સ પીવું જોઈએ ક્યારેય? Packets ક્યારેય ખાવાના? આપણે શું ખાવું જોઈએ? શું ખાવું જોઈએ? શું ખાવું જોઈએ? ફ્રૂટ્સ ખાવું જોઈએ. પછી ઘરની બનાવેલી વસ્તુઓ ખાવી જોઈએ, જેમ કે શાક રોટલી છે, પરોઠા, મગ, દાળ ભાત, પછી ફ્રૂટ્સ, એ બધી વસ્તુ મતલબ ઘરની ખાવી જોઈએ. આપણે હોટલમાં પણ ખાવા જવું જોઈએ નહીં. Packets ખાવા જોઈએ? આજથી કોણ packets ખાશે હવે? કોણ packets ખાશે? ખાશે કોઈ? તો ચાલો બધા પ્રોમિસ કરો, પ્રોમિસ કરો બધા, આજથી અમે packets ખાશું નહીં. બોલો ચાલો, આજથી અમે packets ખાશું નહીં અને આજથી અમે કોલ્ડ ડ્રિંક્સ પીશું નહીં. કોલ્ડ ડ્રિંક્સ પીવાનું મન થાય તો શું ખાવાનું આપણે? શું પીવાનું? લીંબુનું જ્યુસ, લીંબુનું શરબત. મમ્મીને ક્યાં લીંબુનું શરબત બનાવી દો, લીંબુનું શરબત પીવું છે. ઘરે બનાવેલું મેંગો જ્યુસ પીવાનું, પણ બહારનું ખાવાનું નહીં. આજથી આપણે બહારનું ખાશું નહીં. ચાલો બધા કયો, આપણે બહારનું ખાશું નહીં. પ્રોમિસ, પ્રોમિસ, અમે બહારનું ખાશું નહીં.